હું અમદાવાદથી આવું છું. મારે એકદમ બ્લડ પ્રેશર વધી ગયું હતું. ડૉક્ટરે કીધું હતું કે કન્ટિન્યુ દવા લેવી પડશે. અને મેં માતા ઢબુડીની માનતા રાખી, ઢબુડી માતાની માનતા રાખી તો મારું એકદમ સોલ્વ થઈ ગયું.
ઢબુડીમાની માનતા રાખી, એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
પૂરી કરવા આવ્યો છું આજે. જય ઢબુડીમાં.
જય ઢબુડીમાં.
હું સિંગરવાઈ આવું, નામ મારું નિકુલ છે. હું એક મહિનાથી ઘરે બેઠો, નોકરી માટે ઢબુડીમાં માનતા રાખી, મને એક અઠવાડિયામાં નોકરી મળી.
એક મહિને તમે ઘરે બેઠા હતા અને ઢબુડીમાની માનતા માની કેટલા દિવસમાં જોબ મળી?
અઠવાડિયા.
અઠવાડિયામાં. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા છે. જય ઢબુડીમાં.
મારું નામ અમરતજી, ગામ ચરાડુથી આવું છું. એક મહિનાથી ભેંસ પૂછતી હતી, દુવા નથી દેતી, બરોબર?
દોવા નથી દીધી.
દુવા નથી.
હા,
ડબરી માની માનતા માનવાથી બીજા દિવસે કમ્પ્લીટ કાઢવા માંડી.
એટલે એક મહિને તમને તમારી ભેંસ દોવા નથી દેતી અને ઢબુડીમાની માનતા માની તો બીજા જ દિવસથી, એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો. સરસ.
ગઈકાલે અમે દિનેશભાઈ.
તમારું નામ, ગામ, શું માનતા હતી,
છીપડી. માનતા ચવાણાની માનતા હતી.
શેના માટે?
ગઈકાલે અમે લગ્ન પ્રસંગમાં ગયેલા, ત્યાં અમારી ધર્મપત્નીનું બુટ્ટી ખોવાઈ ગયું, બરાબર?
હા, બુટ્ટી ખોવાઈ ગઈ લગ્ન પ્રસંગમાં.
હા, લગ્ન પ્રસંગ બહુ પબ્લિક હતું, પણ અમે બહુ ત્યાં ગોત્યું પણ મળ્યું નહીં, બરાબર?
હા હા હા,
પણ મને તો શ્રદ્ધા હતી તો હા, માનતા માનેલી જ.
એટલે તમે ઢબુડીમાની માનતા માની.
પછી ગોત્યું, પછી અમે ઘરે આવ્યા તો માતાજીએ ઘરે પહોંચાડી દીધું.
હા, એ જ વસ્તુ ત્યાં લગ્ન પ્રસંગમાં પડી ગઈ હતી અને ઢબુડીમાની માનતા માની અને એ જ વસ્તુ તમારા ઘરે આવી ગઈ, એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
હા હા હા, ઘરે આવી ગઈ, આવી. હા, જય ડબલ.
સરસ. જય ઢબુડીમાં.
હું પાલનપુરથી આવું છું. મારું નામ દિનેશ છે. મારે ગાયની અંદર વચનની અંદર દૂધ ખરાબ આવતું હતું,
ગાયના ઓચળની અંદર દૂધ ખરાબ આવતું હતું.
દૂધ ખરાબ આવતું હતું.
હા, ઢબુડીમાની માનતા રાખી.
માતાજીની માનતા રાખી, વચન અઠવાડિયે માનતા રાખી, અઠવાડિયાની અંદર કમ્પ્લીટ દૂધ ચોખ્ખું થઈ ગયું.
સરસ. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
હું બરોડા પાસે બાંટવા કામ છે ત્યાંથી આવું છું. લગભગ 3-4 વર્ષથી મારા પપ્પાને ડાયાબિટીસનો પ્રોબ્લેમ હતો, તો ઢબુડીમાની માનતા માનવાથી એ ગોળીઓ બિલકુલ બંધ કરી દીધી અને ડાયાબિટીસ બિલકુલ નોર્મલ થઈ ગયો છે.
સરસ. એટલે જેટલા છેલ્લા 4 વર્ષથી તમારા પપ્પાને ડાયાબિટીસ હતી અને કમ્પલસરી ગોળી ખાતા હતા અને ઢબુડીમાની માનતા માની કેટલા દિવસમાં કમ્પ્લીટ થઈ ગયું?
હા હા હા, નથી. એક જ દિવસમાં ગોળીઓ બંધ, એક જ દિવસમાં.
એક જ દિવસમાં. અને હવે ગોળીઓ બોળીઓ કશું ખાતા નહીં તો બી ડાયાબિટીસ કંટ્રોલ.
હા, ના, નહીં, ડાયાબિટીસ કંટ્રોલમાં છે.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
પૂરી કરવા.
મારું નામ મુકેશભાઈ દવે છે. હું અમદાવાદ નવાડથી આવું છું. મારો બાબો શિકાગો અભ્યાસ કરવા માટે ગયેલો, ત્યાં વાતાવરણ ચેન્જ થઈ ગયેલું એટલે શરદીને તાવ એને ભયંકર થઈ ગયેલો. અહીંની આપણી અમદાવાદની દવા લીધી અને ત્યાંની શિકાગોની બી દવા લીધી, પછી કોઈ ફરક પડતો નહોતો, એટલે મને ફોન કર્યો કે પપ્પા, મને આ રીતની તકલીફ થઈ છે તો શું કરું? એટલે મેં ઢબુડીમાની માનતા માની. ઢબુડીમાની માનતા માની કે તરત જ એને બીજે દિવસે તાવ અને શરદી બંને મટી ગયું. એટલે હું આજે મારી માનતા પૂરી કરવા માટે આવ્યો. જય ઢબુડી.
એટલે તમારો બાબો શિકાગોમાં હોય અને તમે ઇન્ડિયામાં છો, અને તમારા બાબો ત્યાં આગળ બીમાર પડ્યો હતો, અહીંયા ઇન્ડિયાની બી દવા ખાધી અને ત્યાંની બી દવા લીધી, પણ ફરક નહોતો પડતો.
મારો બાબો શિકાગોમાં છે, હું ઇન્ડિયામાં છું. ત્યાં બીમાર પડ્યો હતો અને ત્યાંની બી દવા ખાધી પણ કોઈ ફેર પડ્યો નહીં. એટલે
અને તમને ફોન કર્યો, તમે ઢબુડીમાંને યાદ કરી
મેં ઢબુડીમાને યાદ કરીને માનતા માની લીધી એટલે તરત બીજે દિવસે એને તાવ શરદી બંને મટી ગયું અને હું આજે માનતા પૂરી કરવા આવ્યો.
તો એક જ દિવસમાં કમ્પ્લીટ. હા, સરસ.
માં મારી માનતા સ્વીકારી લેજો.
હું આણંદથી આવું છું અને મેં મારી સની.
તમારું નામ?
હું આણંદથી આવું છું, મારું નામ સની છે. હું ઢબુડીમાં માનતા માની હતી કે માં, મારી લારી ધંધો બંધ થઈ ગયો હતો 2 દિવસ એ નગરપાલિકાના લીધે, કે નગરપાલિકા કે 2 અઠવાડિયું 15 દિવસ લારી બંધ રહેશે.
શેના કારણે?
મારી માનતા માની કે મારી લારી ચાલુ રહેશે બધાની, તો મારી તારે 15 કિલો ચવાણું અને 501 501 તમે માનતા પૂરી કરવા આવીશ.
તો ના નગરપાલિકા કઈ ના કીધું તમને?
નગરપાલિકાએ ના કીધું, બીજે દિવસ લારી ચાલુ થઈ ગઈ બધાની અને અમારી બી થઈ ગઈ.
એટલે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતી પૂરી કરવા મારા પ્રતાપથી બધું થઈ ગયું સારું.
સરસ.
મારું નામ કનુભાઈ, કોબાથી આવું છું. છેલ્લા 5-6 વર્ષથી મારે બેક પેઇન થતું હતું અને મારા દીકરીએ કીધું કે ઢબુડીમાંનો વિડીયો જુઓ. એક વખત રાત્રે 10 વાગે વિડીયો જોતો હતો અને માતાને મનોમન પ્રાર્થના કરી અને આમ પડખું ફેરવ્યું તો 10 જ મિનિટની અંદર વિડીયો જોતો હતો હું, 10 જ મિનિટમાં આમ પડખું ફેરવ્યું તરત બેક પેન મારું એકદમ ગાયબ થઈ ગયું.
કેટલા વર્ષથી હતું?
5-6 વર્ષથી હતું.
5-6 વર્ષથી બેક પેન થતું હતું અને તમને ખબર નથી,
હા, પણ 10 જ, મને તો ખબર જ નથી કે આ વિડીયો આવી રીતના જોવાથી આવું થાય, બિલકુલ મને ખબર નથી.
ઢબુડીમાંનું તમને ખબર જ નથી. અને તમારી બેબીએ તમને કીધું
એ બી કીધું કે પપ્પા વિડીયો જોજો ને તમે માનતા રાખજો, તો મેં માનતા રાખી.
માનતા રાખજો,
ફક્ત 10 મિનિટમાં આમ પડખું ફેરવ્યું, મને એવું લાગ્યું કે અંદર કોઈ ફેરફાર થઈ ગયું લાગે છે. પણ સવારથી આજ લગભગ 20 દિવસ થયા, હજુ સુધી કોઈ અંદર તકલીફ પડી.
નહીં તો છેલ્લા 5-6 વર્ષથી તમે બેક પેન 10 જ મિનિટ.
5-6 વર્ષનો દર 10 મિનિટ તો હું વધારે કહું છું કદાચ, પણ કદાચ એનાથી એકાદ મિનિટમાં તો માએ કરી દીધું છે.
સરસ. એટલે આ રીતે તમે
બહુ જબરજસ્ત કહેવાય. આ કળિયુગની અંદર આવી દેવી તો કદાચ ક્યાં નહીં હોય. આ ઢબુડીમાંનો આવો પ્રતાપ છે કે કેવી રીતના સાંભળે છે, કેવી રીતના પહોંચી જાય છે, કેવી રીતના મનના તરંગો આ માતા લેશે એ જ મને ખબર પડતી નથી. બહુ જોરદાર કહેવાય. મા બધાના આવી રીતે દુઃખ દૂર કરે એ માના ચરણોમાં પ્રાર્થના.
સરસ. એટલે આ રીતે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી કરવા આવ્યા છીએ. અને માનતા કેટલી છે મારે? એકદમ સામાન્ય માનતા છે. કામ કેટલું મોટું કર્યું છે એ વિચારવા જેવી વસ્તુ છે.
એટલે કામ મોટું,
કામ મોટું, દામ એકદમ બિલકુલ ઓછા છે.
એટલે દામ તો માડી માગતા જ નહીં ને, તમે મનથી
માગતા નહીં, પણ આ તો મેં મનથી નક્કી કર્યું છે. માતાએ તો ખાલી એમની કરુણા કરી છે આપણા ઉપર, કોઈ એ કરુણાનો કોઈ પાર પમાય એવો નથી.
નથી. એટલે આ રીતે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
જય માનતા પૂરી કરવા મારી માનતા.
હા, મારી બાને હું લુણાવાડા ખાનપુરથી આવું છું, પ્રજાપતિ શાંતિલાલ.
તમારું નામ? હા,
મારી બાને 10-12 વર્ષથી એસિડિટીનો દુખાવો પડતો હતો.
એસિડિટી 10-12 વર્ષથી.
એસિડિટી 10-12 વર્ષથી ગોળી ખાય ને આરામ થાય ને પાછું થોડા ટાઈમ પછી પાછી ઉપડે.
સર હા,
એ પ્રમાણે સતત વારંવાર થતું. તો મેં માતાજીને માનતા માની 500 ગ્રામ ગોઠિયાની, અને મારી બાને અઠવાડિયાની અંદર એસિડિટીનો દુખાવો મટી ગયો. એટલે માતાજી
10-12 વર્ષથી એસિડિટીનો તમારા મમ્મીને પ્રોબ્લેમ હતો, એસિડિટી થાય, આ ગોળી લે એટલે આરામ થઈ જાય.
દુખાવો એસિડિટીનો આરામ થાય.
પણ ઢબુડીમાંની તમે 10-12 વર્ષ,
માનતા માની અઠવાડિયાની અંદર જ એ એસિડિટીનો દુખાવો મટી ગયો.
10-12 વર્ષનો એસિડિટીનો દુખાવો ખાલી અઠવાડિયામાં મટાડી દીધો.
અઠવાડિયામાં મટી ગયો. એટલે માતાજીની માનતા પૂરી કરવા માટે.
સરસ. પૂરી કરવા માટે આવ્યા.
મંગલેશ્વર ગિરી નામ છે મારું. તો મારી વાઈફનો થોડી તકલીફ હતી.
ક્યાંથી આવો?
બરોડાથી આવું.
બરોડાથી. અને તમારું નામ?
નામ મંગલેશ્વર ગિરી.
શું માનતા હતી તમારી?
માનતા એવું હતી કે મારી વાઈફને ને બીપી વધતું હતું, ઘટતું હતું. હોસ્પિટલ 3-4 વાર લઈ ગયો હતો તો કશું ફરક નહીં પડતો. પછી તબિયત ખરાબ થઈ જતી હતી. પછી મને એક ભાઈને કીધું કે આવો આવું તમે માનતા રાખો. પછી હું તો ગાડી ચલાવતો હતો, તો ગાડીમાંથી માનતા રાખી. પછી 2 દાડા પછી એકદમ કમ્પ્લીટ થઈ.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, આજે માનતા પૂરી કરવા હા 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 વાઈફ બીપીનો હતો, પછી તાવ આવી જતો હતો, શરીર દુખતું હતું આખું, બધું કમ્પ્લીટ થઈ ગયું.
આજ તમારી વાઈફ છે? બીપીનો પ્રોબ્લેમ અમને જ હતો અને તમને બીજા ભાઈએ ખાલી બતાવ્યું કે આ રીતના માનતા માનજો, અને તમે ચાલુ ગાડીએ માનતા માની,
હા, બીજા ભાઈ મને કીધું, હા, કે આવું આવું કરો. એટલે ટીવી આમાં જોયું એટલે ખાલી માનતા રાખી.
મોબાઈલમાં માનતા માની, અત્યારે કમ્પ્લીટ.
હા,
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
કશું તકલીફ નહીં.
સરસ.
જય ઢબુડીમાં.
જય ઢબુડીમાં.
હા, હું રવજીભાઈ પટેલ કોલ્હાપુરથી આવું.
હા,
માતાજીને મારા દીકરાના સગાઈ મેં પહેલાં એક કરી હતી, એ કારણવશ દીકરી ના કરી એટલે છૂટા થઈ ગયા. એ ડૉક્ટર હતી, પણ છૂટા થઈ ગયા પછી મને કોઈ વિકલ્પ જ નહોતો.
એટલે તમારા બાબાને મેરેજ, હા, તમારા બાબાને મેરેજ કરેલા હતા, સગાઈ કરેલી હતી અને તૂટી ગઈ.
ના, સગાઈ કરેલી હતી, તૂટી ગઈ. 4-5 મહિના પછી તોડી નાખી એમને.
હા
એટલે પછી આ અમને કોઈ વિકલ્પ જ નહોતો. પછી એક દિવસ નિવાસ બેઠા બેઠા મેં મોબાઈલમાં જોયો તો ઢબુડીમાં એવું દેખાણું, એટલે ઢબુડી મેં ખોલી જોયો તો પછી ત્યાંથી મેં જોયો.
હા
એટલે પછી માતાજીની મેં મનોમન ત્યાંથી માનતા કરી કે મા મારું કામ થઈ જાય.
હા,
તો 10મા દિવસે જ માતાજીએ મારું આ કામ કરી દીધું. માતાજીને હું લાખ લાખ વંદન કરી અને માતાજીને હું મારી જે માનેલી માનતા એ હું અહીંયા કોલ્હાપુરથી આવ્યો છું.
છેક કોલ્હાપુરથી આવ્યા. સરસ. એટલે
માતાજી હજી પણ મારી જે અધૂરી જે માનતા હું હોય એ બધી પૂરી કરે એવી મા ઢબુડી માને હું વંદન કરીને વિનવું છું.
સરસ.
મારું નામ અમરતજી ઠાકોર છે. હું બેચરાજી તાલુકાના રણેલા ગામથી આવું છું. મારે લગભગ 20થી 25 વર્ષથી આ માથાના દુખાવાની તકલીફ હતી. જ્યારે હું ઢબુડીમાના રવિવાર ભરવા અહીંયા દર્શન 20થી 25 વર્ષથી ગોળી તો હું દરરોજ ડેલી લેતો.
20થી અને ગોળી,
માથાનો દુખાવો એવો દુખતો હતો કે માથું અહીંયા બાંધવું પડતું ડેલી અને નીચું ખાલી રહેવું પડતું. પણ જ્યારે અહીંયા દર્શન કરવાનું ચાલુ થયું, 10 રવિવાર આજે થયા છે, હજી સુધી માથું દુખ્યું નથી. એ ઢબુડીમાનો પ્રતાપ છે.
જે 20-25 વર્ષથી માથાનો પ્રોબ્લેમ હતો, તમે ડેલી ગોળી ખાતા હતા અને ઢબુડીમાંના ખાલી સાનિધ્યમાં આવવાનું ચાલુ કર્યું,
માથાની તકલીફ હતી, ડેલી ગોળી ખાતો હતો. સાનિધ્યમાં આવવાથી માથાની તકલીફ આજ સુધી દુખ્યું નહીં. આ 10મો રવિવાર છે મારો, હજી દુખ્યું નથી.
હજુ દુખ્યું નહીં અને ઢબુડીમાં ઓટોમેટિક મટાડી દીધું કે એવું ના પડ્યું તમારે, ખાલી સાનિધ્યમાં આવવાનું ચાલુ કર્યું.
ઓટોમેટિક મટાડી દીધું. ઢબુડીમાની કૃપાથી, કહેવું એ ના પડ્યું મારે. સાનિધ્ય આવવાનું ચાલુ કર્યું ત્યારથી.
સરસ.
મારું નામ જીગર લિંબાચિયા છે. હું સુરતથી આવું છું. મેં મારી માનતા એક હતી કે મારા છોકરાને એટીકેટી સોલ્વ થઈ જાય અને પાંચમા સેમેસ્ટરમાં ફર્સ્ટ ક્લાસ આવી જાય, તો એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો ને એ એટીકેટી સોલ્વ થઈ ગઈ અને ફર્સ્ટ ક્લાસ આવી ગયો. એના માટે મેં સુખડી માડીને ધરાવવાનું કીધું હતું, તો મારી માનતા સ્વીકાર્યો.
એટલે એક સુખડીના પેકેટમાં તમારા છોકરાની એટીકેટી સોલ્વ કરાવી,
સોલ્વ થઈ ગઈ અને પાંચમા સેમેસ્ટરમાં ફર્સ્ટ ક્લાસ આવ્યો.
ફર્સ્ટ ક્લાસ આવ્યો. જય ઢબુડીમાં.
જય ઢબુડીમાં.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
પૂરી કરવા આવ્યો.
રાજકોટથી આવું છું. ગાની માનતા માની હતી મારા બાપુએ. આશ્રમમાં બે આશ્રમમાં દૂધ ખરાબ થઈ ગયું હતું, માનતા માની 3 દિવસમાં સારું થઈ ગયું.
એટલે તમારા ગાયને બે વચરમાં
પાણી આવતું હતું.
દૂધની જગ્યાએ પાણી આવતું હતું અને ઢબુડીમાંની માનતા માની
હા, માનતા. હા, 3 દિવસમાં પાછું દૂધ આવવા માંડી ગયું.
3 દિવસમાં પાછું દૂધ આવવાનું ચાલુ કરી દીધું. સરસ. એટલે આજે તમે ઢબુડીમાંની માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
હું સિદ્ધપુર તાલુકાથી મુંબાડાથી આવું છું. મારો ભાઈ દારૂ પીતો 5-6 વર્ષથી.
તમારું નામ?
લીલાજી.
હા, શું માનતા હતી?
દારૂ પીતો મારો ભાઈ 5-6 વર્ષથી.
કેટલા વર્ષથી? તમારો ભાઈ, આજ ભાઈ દારૂ પીતા હતા?
હા, મારા ભાઈ આવું. હા, દારૂ પીતા હતા 5-6 વર્ષ.
કેટલા વર્ષથી? હા,
જ્યાં શનિવારે મેં માનતા માની હતી ઢબુડી માની કે દારૂ છોડી દે તો હું શણગાર નહીં કે કિલો સવાણું લઈને આવ્યો.
ગયા શનિવારે તમે માનતા માની અને એ જ દિવસે દારૂ બંધ કરી દીધો.
હા, કઈ દિવસથી દારૂ છોડી. હા,
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો. હવે દારૂ નહીં પીતા ભાઈ? કેટલા વર્ષથી દારૂ પીતા હતા?
5-6 વર્ષ.
કન્ટિન્યુ દારૂ પીતા હતા અને ઢબુડી માની માનતા માની.
તમને આ ભાઈ પાલનપુર અને મને ખબર હતી, હું રહ્યો તો બુકોલી છે બનાસકાંઠામાં, શિહોર
મેં મને આ ભાઈને ખબર હતી, આ તો ઘરે હતો. શિહોરી
હા,
તાલુકામાં. એટલે આ ભાઈ રાતે શનિવારે માનતા મને રાતે હું પીધું હતું અને દાડા ઉઠીથી એમ થઈ ગયું કે દારૂ પીવો જ નહીં.
એ દાડે પીધેલો હતો.
એટલે આ ભાઈએ મને ફોન કરેલો કે તું ભાઈ રવિવારનો હોય આવજે, આવતા શનિવાર તું એકણ આવજે.
આપણને ખબર જ નથી, મેં મારી જાતે માની.
એટલે હું શનિવાર એકણ આવ્યો.
સરસ. એટલે હવે તમને દારૂ પીવાની ઈચ્છા થતી નહીં. સરસ. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યો છો. જય ઢબુડીમાં.
મારા વાઈફનો 6 મહિનાનો, હું કડીથી આવું, મારું નામ ઠાકોર નાગર.
તમારું નામ? શું માનતા હતી?
વાઈફનો ડિલિવરી હતી, બાબુ અવળો હતો અંદર, તો ડૉક્ટર કે સિઝેરિંગ કરવું પડશે 6 મહિને, 6-7 મહિને કે ડિલિવરી જ્યારે થવા આવે એટલે સિઝેરિંગ તમારે કરવું પડશે.
હા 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 હા,
મેં કીધું સારું, આપણે કરીશું, આગળ આગળ જોઈશું.
બરાબર.
પછી મેં બીજા ડૉક્ટર જોડે બતાવ્યું, એ ડૉક્ટરે કીધું કે ભાઈ બાળક અવળું હોય તો તમારે સિઝેરિંગ કરવું પડશે.
હા હા, કરવું જ પડશે.
એટલે પછી હું કહું સારું જોઈશું ચલો. પછી મેં આવી રીતના બધા ભાઈબંધોએ મળ્યું ને ભાઈબંધ કે ઢબુડી માની માનતા તું રાખ.
એટલે તમને તમારા ફ્રેન્ડે કીધું હતું.
હા, એટલે પછી મેં માનતા રાખી મનોમન કે હું રૂપાલ, મને આવી ખબર નથી કે આ જગ્યાએ આવી રીતના પેલું થાય છે.
હા,
એટલે મેં રૂપાલની દર્શનની રાખી કે માતાજી નોર્મલ થઈ જાય તો આપણે રૂપાલ આવીને દર્શન કરી દઈશું.
માનતા રાખી, કરી જઈશું.
એટલે ડૉક્ટરે નોર્મલ ડિલિવરી થઈ ગઈ મારા, અને અત્યારે બાબુ બી એમ કેમ છે ને વાઈફ બી એમ કેમ છે, માતાજીની દયા.
સરસ. એટલે તમને બે બે ડૉક્ટરને બતાવ્યું તો બે બે ડૉક્ટરે એવું કીધું કે સિઝરિંગનું જ કીધું હતું.
બે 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 ડૉક્ટરે સિઝેરિંગનું જ કીધેલું,
અને તમને તમારા ફ્રેન્ડને બતાવ્યું કે આ ઢબુડીમાંનો વિડીયો જો ને માનતા રાખજો, તો તમે માનતા રાખી અને વગર ઓપરેશને ડિલિવરી થઈ ગઈ.
ફ્રેન્ડે બતાવ્યું મારા, એટલે મેં માનતા રાખી. હા, વગર ઓપરેશને નોર્મલ ડિલિવરી થઈ ગઈ. બાબુ બી એમ કેમ છે ને વાઈફ બી એમ કેમ છે.
એટલે આ તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હું માનતા પૂરી કરવા રૂપાલ જઈને દર્શન કરી આવ્યો માતાજીના, બરોબર. એમાં વાઈફને અને મારા ફેમિલી.
હું અહીં અમદાવાદ રહું છું. મહેસાણા જિલ્લા જ્યાં ખાતે સર્વિસ કરું છું. મેં માનતા રાખી હતી, મારી પ્રમોશન થાય, બદલી અમદાવાદ જેલે થાય, જે મારી માનતા પૂરી થઈ છે. એટલે માતાની માનતા
સરસ. શામાં જોબ કરતા તમે?
Jail department, jail.
અને મહેસાણા.
મહેસાણા હતો.
અને તમારે અમદાવાદ જ બદલી કરાવી હતી?
અમદાવાદ બદલી થયું.
અને ઢબુડીમાંની માનતા માની?
માનતા મારી પૂરી થઈ માતા.
સરસ, એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
કરવા આવ્યો.
આવું ચૌધરી મેઘરાજભાઈ.
ચૌધરી મેઘરાજભાઈ, ક્યાંથી? સિદ્ધપુર.
સિદ્ધપુર તાલુકા, ગામ મામાડા.
બરાબર. બરાબર.
આ છોકરી રાતમાં ઊંઘમાં હેડતી થતી, બકતી ઊંઘમાંથી હેડતી થઈ હતી.
શું કરે ઊંઘમાં?
ઊંઘમાં ઉઠે ને એટલે હેડતી થઈ જાય, બકે, રોવા મળે આપોઆપ, ચાલવા માંડે, રોવા મળે ઊંઘમાં જ.
આપોઆપ? બરાબર. ચાલવા માંડે, રોવા માંડે? ઊંઘમાં જ? બરાબર.
તે માતાજીની શણગાર મળ્યો અને ચવણું મળ્યું 5 કિલો, તેના પછી બંધ થઈ ગઈ.
હમ હમ
એટલે પછી માનતા થોડી લેટ થઈ, એના બદલે 100 રૂપિયા દાન પેટીમાં
એટલે માતા ફરી પાછું શરૂ કર્યું છે, એટલે મીઠો ટપકો આપ્યો, યાદ કરાવ્યું તમને.
એટલે શરૂ કર્યું, મીઠો ટપકો આપ્યો, યાદ કરાવી, તો એના પેટે 100 રૂપિયા પેટીમાં મેં માફી માગી, બંધ થઈ ગઈ, સારું થઈ ગયું.
પછી તમે માફી માગી અને અત્યારે સારું થઈ ગયું, એટલે માનતા પૂરી કરવા આવ્યો.
માનતા પૂરી કરવા.